નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ડાયાબિટીસ હોય તો આનાથી દૂર રહેજો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ધૂમ્રપાન શરીર માટે ખૂબ જ જોખમી છે, જેની તેનાથી દૂર જ રહેવું જોઈએ. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ડાયાબિટીસથી પીડિત દર્દીએ, એટલે કે કારણ કે ડાયાબિટીસથી પીડિત દર્દીને ધૂમ્રપાન કરે તો તેને હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ રહે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, અને આપને જણાવી દઈએ કે અને હાર્ટ એટેક પણ આવી શકે છે. જો કે મિત્રો, ડાયાબિટીસ પીડિત દર્દીને ધૂમ્રપાનથી કિડનીની સંબંધિત રોગો, આંખમાં ચેપ અને ધમનીઓ સખત થવાની જ સાથે સાથે ગ્લુકોઝમાં સ્તર પણ બગડવાનું જોખમ રહે છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.